નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ આઠની અંદર ગણિત વિષયમાં ચેપ્ટર નંબર નવ માપનની અંદર સ્વાધ્યાય નવ પોઈન્ટ એકનો અભ્યાસ કરવાનો છે, જેની અંદર આજે આપણે આઠમા દાખલાનો અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. બરાબર, તો શું છે આઠમો દાખલો? તો મોહન, બરાબર, મોહન કાકા છે એક સમલંબ ચતુષ્કોણ આકારનું ખેતર ખરીદવા ઈચ્છે છે. બરાબર, તો આવું એક ખેતર છે જેનો આકાર કેવો છે? સમલંબ ચતુષ્કોણ. અને આ ખેતરની નદી તરફની બાજુ એ રસ્તા તરફની બાજુને સમાંતર અને અંતરમાં કેવી છે? બમણી છે. જો આ રે નદી તરફની બાજુ, બરાબર, અને આ રે રસ્તા તરફની બાજુ. ને શું કહે છે કે જો નદી તરફની બાજુ એ રસ્તા તરફની બાજુને સમાંતર છે ને અંતરમાં કેવી છે? અંતર એટલે કે લંબાઈમાં કેવી છે? તો બમણી છે. તો આ જે નદી તરફની બાજુ છે, જો દાખલા તરીકે આ જે રસ્તા તરફની બાજુ છે એને આપણે એક્સ લઈએ, બરાબર, તો આ જે નદી તરફની બાજુ એના કરતાં બમણી એટલે કેટલી થાય? બે ગણી, એટલે ટુ એક્સ થશે. રેડી? ચાલો, તો જો આ ખેતરનું ક્ષેત્રફળ આપણને આપ્યું છે દસ હજાર પાંચસો મીટર હોય, બરાબર, મીટરનો વર્ગ હોય, તો ખેતરની સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર સો મીટર હોય. હવે જો આ બંને વચ્ચેનું અંતર બી આપણને આપી દીધું છે, આ બાજુ ને આ બાજુ, જે રોડ બાજુની છે ને, રોડ તરફની બાજુ અને નદી તરફની બાજુ, એમના વચ્ચેનું અંતર બી આપણને આપી દીધું છે, કેટલું છે? સો મીટર હોય. તો આ ખેતરની નદી તરફની બાજુની લંબાઈ શોધો. આપણને શું કીધું છે? તો લંબાઈ આપણને આપી નથી. શું કીધું છે કે નદી તરફની બાજુ કેટલી છે? તો એ બમણી છે. કોના કરતાં? રસ્તા તરફની બાજુ કરતાં. બરાબર, તો આપણે સૌપ્રથમ રસ્તા તરફની બાજુ એક શોધીશું અને પછી એની બે ગણી એટલે નદી તરફની બાજુ આપણને ઓટોમેટિક મળી જશે. ઓકે, તો ચાલો દાખલો ગણવાની શરૂઆત કરીએ. હવે જુઓ, તો જે આ સમલંબ ચતુષ્કોણ છે, કેવું છે? સમલંબ. તો લખી શકીએ આપણે કે સમલંબ ચતુષ્કોણ નું ક્ષેત્રફળ બરોબર શું થાય? તો એકના છેદમાં બે અને બે સમાંતર બાજુઓનો સરવાળો શું થશે? બે સમાંતર બાજુઓનો સરવાળો, કઈ કઈ સમાંતર બાજુ છે? એક્સ છે વત્તા એક ટુ એક્સ છે અને ગુણ્યા શું થશે ભાઈ? તેમના વચ્ચેનું લંબ અંતર, એને આપણે એચ નામ આપી દઈએ છે. તો આપણને શું મળશે? જુઓ, એકના છેદમાં બે અને બે સમાંતર બાજુઓનો સરવાળો એટલે એક્સ વત્તા ટુ એક્સ, બરાબર, એક્સ વત્તા ટુ એક્સ છે અને ગુણ્યા એચ, એચ આપણને કેટલું આપ્યું છે? સો મીટર આપણને આપ્યું છે. તો આ કેટલું થઈ જશે? બે પચાસ સો. રેડી? તો હવે આપણને શું મળશે? ચાલો, એક્સ વત્તા ટુ એક્સ કેટલા થાય? આ ટુ એક્સ છે ને એક્સ છે એટલે ત્રણ એક્સ થઈ જશે. યા કેટલા થાય? ત્રણ એક્સ થાય. ત્રણ એક્સ ગુણ્યા કેટલા મળે આપણને અહીંયા? પચાસ. બરાબર. તો હવે શું થશે? ચાલો, પાંચ તરી પંદર, એટલે આ કેટલા થઈ જશે? એકસો ને પચાસ એક્સ. કેટલા થાય? એકસો ને પચાસ એક્સ. હવે જો આપણા પાસે સૂત્ર શું છે? ક્ષેત્રફળ આપણને આપેલું છે, તો આપણે સૂત્ર મૂકી શકીએ. ક્ષેત્રફળ બરોબર શું થશે? એકસો પચાસ એક્સ. કેમ એકસો પચાસ એક્સ? ક્ષેત્રફળ બરોબર એકના છેદમાં બે એક્સ વત્તા ટુ એક્સ ગુણ્યા એચ આપણે કર્યું તો આપણને જવાબ શું મળ્યો? એકસો ને પચાસ એક્સ, એકસો ને પચાસ એક્સ. હવે ક્ષેત્રફળ આપણને કેટલું આપેલું છે? દસ પાંચસો. તો અહીંયા લખશું આપણે દસ પાંચસો બરોબર અહીં કેટલા આવશે? એકસો પચાસ એક્સ. તો માટે એક્સ બરોબર કેટલું થશે? એક્સ બરોબર ચાલો દસ પાંચસો અને છેદમાં એકસો પચાસ આવી જાય, કારણ કે ત્યાં ગુણાકારની અંદર છે એટલા માટે. ચાલો તો આ જીરો આ જીરો જતા રહેશે, બરોબર. હવે શું થશે? પંદર સત્તા એકસો ને પાંચ અને આ જીરો અહીંયા મૂકી દેવાનો. તો એક્સની કિંમત આપણને કેટલી મળી? સિત્તેર. એક્સની કિંમત કેટલી મળી આપણને? સિત્તેર, બરોબર. ચાલો તો હવે જુઓ, જે રસ્તા તરફની માટે રસ્તા તરફની બાજુ બરોબર એક્સ બરોબર કેટલી થશે? સિત્તેર મીટર. કેટલી થાય? સિત્તેર મીટર. તો માટે નદી તરફની બાજુ, નદી તરફની બાજુ બરોબર આપણે શું ધારી હતી? એના કરતાં બમણી, એટલે કે ટુ એક્સ, બરોબર. તો બે એમના એમ, એક્સ કેટલો આપણને આપ્યો? સિત્તેર. તો આ કેટલી થશે? એકસો ને ચાલીસ મીટરની. કેટલી થાય? એકસો ને ચાલીસ મીટરની થશે. ચાલો મેં મીટરનો એમ અહીંયા પાડેલો છે, આપણો જવાબ થશે ફાઇનલ. ઓકે, વીડિયો પોઝ કરીને લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.